માનકુવા પોલીસે બોલેરોનું શંકાસ્પદ હાલતમાં ચેકિંગ કરતા તેમાંથી બે લાખની કિંમતનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. જોકે ચાલક પોલીસને જોઈને નાસી છૂટ્યો હતો. ભુજ તાલુકાના કેરા ગામેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. ખાસ કરીને અ, બે લાખની કિંમતના મુદ્દામાલ સાથે કબજો કરવામાં આવ્યો હતો. આરોપી હાજર નહીં મળી આવતા તેમની તપાસ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને જડેશ્વર મહાદેવ મંદિર પાસે એક બોલેરો વાહન ચાલક પોલીસને જોઈને પોતાનું અ, વાહન ઝડપી ચલાવતો હતો, ત્યારે તેમનો પીછો કરતા ચાલક વાહન રેઢું છોડી અને નાસી છૂટ્યો, જેમાંથી ચૌદ હજાર ચારસોની કિંમતનો દારૂ, બોતેર હજાર નવસોની કિંમતનો અલગ અલગ દારૂ, નવ હજાર છસોની કિંમતનો બીજો અન્ય દારૂ, બાસઠ હજાર ચારસોનો અન્ય વાહન અન્ય દારૂ, એમ કુલ બે લાખનો દારૂ પકડી પાડવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર વસાવાના સીધા માર્ગદર્શન હેઠળ પંકજકુમાર, હેમલ ચૌધરી, મયુરસિંહ ઝાલા, જયપાલસિંહ જાડેજા, ચતરાભાઈ ચૌધરી, રમેશસિંહ પરમાર અને ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કરી હતી.